નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ ગોસ્વામી તુલસીકૃત રામાયણ શુદ્ધ ગુજરાતી ભાષાંતર. સમર્પણ. બિંદુ સહિત ઓમકાર જે પરબ્રહ્મ પરમાત્માનું સ્વર્થ ટૂંક અને સર્વોપરી નામ છે, જેનું યોગી પુરુષો નિત્ય ધ્યાન કરે છે અને જે કામ તથા મોક્ષના દાતા છે, તે પરબ્રહ્મ ઓમકારને હું વારંવાર નમસ્કાર કરું છું. સર્વ મંગળોના ભંડાર અને ઉદાર દાતા એવા ભગવાન શ્રી હરિ જે કોઈ મનુષ્યના હૃદયમાં દર્શન, સ્મરણ કે કથા કીર્તન નાદિ દ્વારા વિરાજમાન હોય છે, તેનું સર્વદા અને સર્વ કાર્યોમાં અમંગળ તો થતું જ નથી, અર્થાત મંગળ જ થાય છે. બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર અને મરુત, વાયુ વગેરે દેવતાઓ જેમની દિવ્ય સ્ત્રોતો વડે સ્તુતિ કરે છે. સામવેદનું ગાન કરનારા મુનિઓ અંગો, પદ, ક્રમ અને ઉપનિષદો સહિત વેદો વડે જેમની સ્તુતિ ગાય છે. ધ્યાનમાં સ્થિર થયેલા યોગીઓ તેમનામાં ગયેલા ચિત્ત વડે જેમના દર્શન કરે છે અને દેવો તેમજ અસુરો જેમના પારને પામી શકતા નથી, એવા આ પરમાત્મા દેવને અનેકાનેક નમસ્કાર હો. અભિનંદન. કર્તવ્ય પ્રાણ પ્રયત્નો સરળ, સાચો અને પરમ સુખદાયી માર્ગ દર્શાવનાર શ્રી રામાયણ મૈયાનું તેમજ બીજા સદગ્રંથોનું શ્રવણ, મનન, દાન અને ભેટ કરી કરાવી જેઓ પોતાના અને બીજાઓમાં જ્ઞાન ચરિત્રની શુદ્ધિ વિશુદ્ધિ કરવા કરાવવા વધુ પ્રતિમાન હોય એવા પ્રત્યેક તેમના તે સહયોભાગ્ય સિયારામના સમર્પણપૂર્વક સંપ્રેમ અભિનંદન.